વિક્રમ ઠાકોરની નારાજગી વચ્ચે હવે 300 જેટલા કલાકારોને વિધાનસભાની કાર્યવાહી નિહાળવા માટે આમંત્રણ આપવાનો નિર્ણય કરાયો. 27 માર્ચે ગુજરાતી ફિલ્મ અને સાંસ્કૃતિક ક્ષેત્ર સાથે સંકળાયેલા કલાકારોને વિધાનસભામાં કાર્યવાહી નિહાળવા માટે પધારવા આમંત્રણ અપાશે. આ જવાબદારી અભિનેતા અને પૂર્વ ધારાસભ્ય હિતુ કનોડિયા તથા ભાજપ સાંસ્કૃતિક સેલના ઇન્ચાર્જ જનક ઠક્કરને સોંપાઈ.
મેં પહેલાં જ કીધું હતું, હા, મીડિયાના માધ્યમથી મેં પહેલાં જ જાણ કરી હતી કે હું જઈને સીએમ સાહેબને રજૂઆત પણ કરવાનો છું. હું સીએમ સાહેબનો આભાર માનું છું, ભારતીય જનતા પાર્ટીની સરકારનો પણ હું આભાર એટલે માનું છું કે હું અપક્ષ તરીકે ચૂંટાયો છું અને મારી વાતને પણ એમણે અનુમોદન આપીને તમામ કલાકારોને આમંત્રણ આપ્યું છે. સ્વમાન દરેક કલાકારનું હોય છે અને એ સ્વમાન જાળવવાનું કામ આપણી ફરજ છે. લોકશાહીની અંદર આપણે તમામ લોકોને બોલાવવાનું આમંત્રણ જે આપ્યું છે, તમામ કલાકારોને ફરીથી મેં ચેનલના માધ્યમથી પણ કીધું હતું કે રજૂઆત પણ કરી છે અને બોલાવશે ટૂંક સમયમાં, અને એમને ટૂંક સમયની અંદર એટલે 26 અને 27 તારીખે આમંત્રણ આપ્યું છે. તમામ કલાકારોને પણ હું આમંત્રિત કરું છું કે આપ બધા જ આપ આવો, પધારો અને વિધાનસભા ગૃહની અંદર વિધાનસભા કેવી રીતના ચાલે છે અને પ્રજાના પ્રશ્નોને કેવી રીતના વાચા આપવાનું કામ થાય છે એને નિહાળીને તમામ લોકોને આમંત્રિત કરવાનું જે કામ કર્યું છે તે બદલ હું સરકારનો પણ આભાર માનું છું.
27 માર્ચ વિશ્વ રંગભૂમિ દિવસ છે. ભારતીય જનતા પાર્ટીનું સાંસ્કૃતિક સેલને જવાબદારી આપવામાં આવી છે. ભારતીય જનતા પાર્ટીનું સાંસ્કૃતિક સેલ દર વર્ષે વિશ્વ રંગભૂમિ દિવસ ઉજવે છે. રંગભૂમિ દિવસ નિમિત્તે ભગવાન નટરાજનનું પૂજન થશે. એમાં એ કાર્યક્રમમાં ગુજરાતમાંથી, આખા ગુજરાતમાંથી, ગુજરાતના દરેક જિલ્લામાંથી નાના મોટા તમામ કલાકારોને આમંત્રિત કરવામાં આવ્યા છે. અને ખાસ એ દિવસ વિશ્વ રંગભૂમિ દિવસ છે એટલે પસંદ કર્યો છે, જે કલાનું પૂજન છે. ભગવાન નટરાજન એ કલાની મૂર્તિ છે, તો ખાસ એટલે એ દિવસ પસંદ કરવામાં આવ્યો છે. અને એ દિવસે અહીંયા વિધાનસભામાં તમામ કલાકારો આવશે, વિધાનસભા નિહાળશે અને માન્ય મુળુભાઈ બેરાના માર્ગદર્શન હેઠળ આખો કાર્યક્રમ નક્કી કરવામાં આવ્યો છે.
અગાઉ લોક સાહિત્યકાર તથા ગાયક કલાકારોને આમંત્રણ અપાયું હતું. જો કે આ દરમિયાન અભિનેતા અને ગાયક વિક્રમ ઠાકોરે ઠાકોર સમાજના કલાકારોને ન બોલાવાતા નારાજગી વ્યક્ત કરી હતી. એવામાં હવે અન્ય કલાકારોને પણ બોલાવવાનો નિર્ણય કરાયો છે. જો કે આમાં વિક્રમ ઠાકોરને આમંત્રણ અપાશે તો તેઓ આવશે કે કેમ તે મોટો સવાલ છે, કારણ કે વિક્રમ ઠાકોર 18 માર્ચે ન્યૂઝ 18 ગુજરાતી સાથેની વાતચીતમાં આ અંગે મોટું નિવેદન આપ્યું હતું.
બોલાવવા જોઈએ અને બોલાવે છે તો બહુ સારી વસ્તુ કહેવાય, એમાં કંઈ ખોટી વસ્તુ છે નહીં. તો કદાચ એ બોલાવે છે ને ચોખ્ખી વસ્તુ, ચૌધરી સાહેબે જે કલાકારો બોલાવ્યા હતા અને બધાનો સમાવેશ ના થઈ શકે વિધાનસભામાં દરેક કલાકારોનો, તો એ જે પ્રમાણે એ લોકો એમને એ ટાઈપનું ગોઠવ્યું છે કે હવે આના પછી આ કલાકારને બોલાવો, આના પછી આ કલાકારને બોલાવો, એ લોકો એવું ગોઠવ્યું હોય તો એ મારી સમજની બહાર છે. એ બોલ્યા બરાબર છે ને કરે છે એ બધું બહુ સારી સારી વસ્તુ છે, કરવું જોઈએ.
બોલાવશે તો વિક્રમ ઠાકોર જશે?
મારું એવું છે કે પહેલાં તો કદી બોલાય નથી, પણ હવે આ વખત બોલાવશે તો પહેલાં તો મારા સમાજના આગેવાનો, નેતાઓ જે કોંગ્રેસમાં પણ છે, ભાજપમાં છે અને બીજા પક્ષમાં બી હશે, એ દરેક નેતાઓને, આગેવાનોને અને બીજા સમાજના પણ આગેવાનોને હું બોલાવીશ, એમની જોડે ચર્ચા કરીશ પર્સનલી અને દરેક કલાકારોને ફોન દ્વારા અથવા તો મળીને એ લોકોની જોડે પણ ચર્ચા કરીશ કે ભાઈ મારે શું કરવું જોઈએ. આ મુદ્દો મેં મારા માટે ઉઠાવ્યો નથી, તમારા બધા માટે ઉઠાવ્યો છે, એટલે તમે જે કહેશો એ પ્રમાણે હું આગળ વધીશ.
અને લોકોને સાથે લઈને જશો કે કેમ? કે જેમણે નારાજગી વ્યક્ત કરી તમારી સાથે આવવાની વાત કરી છે?
જો મારે એકલા જવાનો કોઈ સવાલ જ નથી. મારે જવું હોય તો મેં કીધું જ ખરું, 2007માં મોદી સાહેબના ભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે એ વખતે મને ઓફર હતી, ત્યારે નથી ગયો તો અત્યારે જવું. સન્માન માટે પણ હું જઉં તો એકલો શું કામ જવું? ને મેં મારા માટે કર્યું જ નથી ને મારે તો સન્માન જોઈતું પણ નથી એમ કહું છું હું. તમે આ બધા કલાકારોને સન્માન આપો એટલે મારું સન્માન થઈ ગયું બસ.